નમસ્કાર મિત્રો મિત્રો અમારી ચેનલમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, તાજેતરમાં ગેલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા ભરતીની જાહેરાત કરવામાં આવી છે. આ ભરતી દ્વારા વરિષ્ઠ ઇજનેર અને વરિષ્ઠ અધિકારીઓની જગ્યાઓ ભરવામાં આવશે. આ ભરતી માટે ઉમેદવાર સત્તાવાર વેબસાઇટ પરથી ઓનલાઈન અરજી કરી શકે છે. આ ભરતી વિશે વધારે માહિતી, જેમ કે શૈક્ષણિક લાયકાત, વયમર્યાદા, પગાર ધોરણ, મહત્ત્વની તારીખો અને મહત્ત્વની લિંક જાણવા માટે અમારા વિડીયોને પૂરો જોવાનું ભૂલતા નહીં. તો સૌપ્રથમ ભરતી કરનાર સંસ્થાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી ગેઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા કરવામાં આવશે. ત્યારબાદ પોસ્ટના નામોની વાત કરીએ તો મિત્રો, આ ભરતી સિનિયર એન્જિનિયર તથા ઓફિસર ઈ વન અને ઈ ટુ ગ્રેડ માટે કરવામાં આવશે. ત્યારબાદ કુલ ખાલી જગ્યાની વાત કરીએ તો મિત્રો, ગેઇલ ઇન્ડિયા દ્વારા કુલ બસો ને એકસઠ જગ્યાઓ ભરવા માટે કરવામાં આવશે. ત્યારબાદ નોકરીના સ્થળની વાત કરીએ તો મિત્રો, ગેઇલ ઇન્ડિયા દ્વારા સમગ્ર ભારત માટે ભરતી કરવામાં આવશે. ત્યારબાદ પગાર ધોરણની વાત કરીએ તો મિત્રો, ગેઇલ ઇન્ડિયા દ્વારા સાઠ હજારથી એક લાખ એંસી હજાર રૂપિયા સુધીનો પગાર આપવામાં આવશે. ત્યારબાદ અરજી કઈ રીતે કરવી તેની વાત કરીએ તો મિત્રો, ગેઇલ ઇન્ડિયાની આ ભરતીમાં ઉમેદવારો ઓનલાઈન અરજી કરી શકે છે. ત્યારબાદ ઓફિશિયલ વેબસાઇટની વાત કરીએ તો મિત્રો, આ ભરતીમાં ઉમેદવારો તેની સત્તાવાર website GAIL online dot com પર અરજી કરી શકે છે. ત્યારબાદ શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો મિત્રો, ગેઇલ ઇન્ડિયા લિમિટેડ દ્વારા જાહેર કરવામાં આવેલ ભરતી દ્વારા જુદી જુદી પોસ્ટ ભરવામાં આવશે, માટે ઉમેદવાર પોસ્ટ અનુસાર શૈક્ષણિક લાયકાત ધરાવતા હોવા જોઈએ. શૈક્ષણિક લાયકાત વિશે માહિતી જાણવા માટે આ વિડીયોમાં જણાવેલ ઓફિશિયલ વેબસાઇટમાંથી મળી જશે. ત્યારબાદ વય મર્યાદાની વાત કરીએ તો મિત્રો, આ ભરતી માટે ઉમેદવારોની ઉંમર અઢાર વર્ષથી પિસ્તાલીસ વર્ષની વચ્ચે હોવી જોઈએ. ત્યારબાદ મહત્વપૂર્ણ તારીખોની વાત કરીએ તો મિત્રો, અરજી કરવાની શરૂઆત તારીખ બાર નવેમ્બર બે હજાર ચોવીસ છે અને અરજી કરવાની છેલ્લી તારીખ અગિયાર ડિસેમ્બર બે હજાર ચોવીસ રહેશે. ત્યારબાદ અરજી ફીની વાત કરીએ તો મિત્રો, અરજી ફી વિશે વાત કરવામાં આવે તો તેમાં જનરલ, ઈડબ્લ્યુએસ અને ઓબીસી માટે અરજી ફી બસો રૂપિયા રહેશે. ત્યારબાદ એસસી, એસટી અને પીડબ્લ્યુડી માટે અરજી ફી ચૂકવવાની રહેશે નહીં.
તો દોસ્તો, વિડીયો પૂરો જોવા બદલ તમારો ધન્યવાદ. મિત્રો, અમને આશા છે કે તમને અમારો વિડીયો ખૂબ જ ગમ્યો છે. તેથી અમારા વિડીયોને લાઈક કરો, તમારા અન્ય મિત્રો સાથે શેર કરો અને હજી સુધી અમારી ચેનલ સબસ્ક્રાઈબ નથી કરી તો તેને સબસ્ક્રાઈબ કરો. આભાર, ધન્યવાદ.